પાલનપુરમાં આવેલ ગોવિંદા હેરિટેજ સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીની બહાર રાજકીય પક્ષના કોઈપણ વ્યક્તિઓએ સોસાયટીમાં પ્રવેશ ન કરવો એવા બેનરો લગાવ્યા. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં આવેલ ગોવિંદા હેરિટેજ સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીની બહાર રાજકીય પક્ષના કોઈપણ વ્યક્તિઓએ સોસાયટીમાં પ્રવેશ ન કરવો બેનરો લગાવ્યા છે. સોસાયટી બને બાદ હજુ સુધી પાણીની સમસ્યાનું નિવારણ ન આવતા આખરે કંટાળેલા રહીશોએ પાણી નહીં તો વોટ નહીંના નારા સાથે રોષ ઠાલવ્યો છે. સમગ્ર દેશી સહિત બનાસકાંઠા જિલ્લામાં પણ લોકસભા ચૂંટણીને લઈ રાજકીય પક્ષો પોતાના ઉમેદવારને જીતાડવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, તો ક્યાંક લોકો પણ પોતાના વિસ્તારના પાયાના પ્રશ્નોને કઈ તકલીફ વેઠી રહ્યા છે. જેમાં પાલનપુરના ગોવિંદા હેરિટેજ સોસાયટીના રહીશો પાણીની સમસ્યાને લઈ આકરા પાણી જોવા મળ્યા છે. સોસાયટીની બહાર બેનરો લગાવ્યા છે કે આ સોસાયટીમાં કોઈ પણ રાજકીય પક્ષના આગેવાનો કે કાર્યકર્તાઓ સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં, અમારી માંગ પૂરી કરો, પાણી નહીં તો વોટ નહીં જેવા બેનર સોસાયટીની બહાર લગાવી રહીશો દ્વારા લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. જોકે સ્થાનિક અગ્રણીઓએ જણાવ્યું હતું કે અવારનવાર નગરપાલિકા સહિત તંત્રને પાણીની સમસ્યાને લઈ રજૂઆત કરવામાં આવી રહી છે. તંત્રના પેટનું પાણી પણ હલતું નથી, ન છૂટકે હારી થાકીને આંદોલન કરવા મજબૂર બનવાના છીએ. ચૂંટણી ટાણે નેતાઓ સોસાયટીમાં આવતા હોય છે, પરંતુ જીત્યા બાદ કોઈ ઓળખતું પણ નથી. અમારી સોસાયટીમાં કોઈ પણ રાજકીય નેતા કે રાજકીય આગેવાન પાણી વગર પ્રવેશ કરવો નહીં. જો માંગ પૂરી કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
આગળ અમારા પ્રમુખશ્રી અને ખજાનચીશ્રીએ જણાવ્યું એ રીતે જ અમારી સોસાયટીમાં બે હજાર ઓગણીસથી પાણીનો પ્રોબ્લેમ છે. બેથી ચાર બોર કર્યા પણ પાણી મળતું નથી. તેમ છતાં નગરપાલિકામાં બહુ જ રજૂઆત કરી, તેમ છતાં પાણી આપતા નથી. જે તમામ કનેક્શન એમને આપવા હોય તો આપી શકે એમ છે, પણ એમની બેદરકારીના કારણે એક કનેક્શન આપતા નથી. આજકાલ આજકાલ પર ઢોળી રહ્યા છે. જ્યારે આજ લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે અમે સોસાયટીના તમામ મેમ્બરો આ બોર્ડ ઉપર મારી અને ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ અને કોઈ પણ કોઈ પણ નેતા કે કોઈ પણ આગેવાની યા કાર્યકારી આવશે તો એને સોસાયટીમાં પ્રવેશ મળશે નહીં અને અમે અહીંયા જ એને રોકી અને એનાથી અહીંયાથી પાછો વાળીશું. તો એને હજુ બી અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે હજુ વહેલું છે, તમે સોસાયટીમાં પાણી આપી દો. અમારી સોસાયટી વોટ આપવા માટે રેડી છે, પણ જો પાણી નહીં મળશે તો વોટ પણ નહીં, વોટ નહીં, પાણી નહીં તો વોટ નહીં, આ નક્કી છે. અને આજ પછી કોઈ સોસાયટીમાં આગેવાનો આવતા બી નહીં પાણી વગર. ધન્યવાદ.
હજાર ઓગણીસથી આ સોસાયટીમાં બધા ચાલીસ મકાનવાળા રહીએ છીએ. બે હજાર ઓગણીસથી અમે નગરપાલિકામાં વારંવાર અરજીઓ કરી છે ધરોઈની પાણી પીવા માટેની વ્યવસ્થા માટે. અમે સ્થાનિક અમારા સોસાયટીમાં ચાર બોર કર્યા પણ બધા પાણી મળતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા કામ કરતી નથી અમારા પાણીની વ્યવસ્થા માટે. આગામી લોકસભાની ચૂંટણીમાં અમે વિરોધ કરવાના છીએ, અમે મતદાનનો બહિષ્કાર કરવાના છીએ. કોઈ પ્રશાસન અમારું સાંભળતું નથી. બે હજાર ઓગણીસથી અમે નગરપાલિકાનો ટોટલ ટેક્સ ભરીએ છીએ આ સોસાયટીમાં, છતાં અમને પાણીથી વંચિત કેમ રાખે છે એનો જવાબ બી અમને આપતા નથી. આ જાહેર રોડ ઉપર આવેલી સોસાયટી છે, અહીંયા કોઈ રસ્તાનો પ્રોબ્લેમ નથી, છતાંય અમને પાણી કેમ નથી આપતા એ કોઈ પ્રશાસન અમને જવાબ આપતું નથી. આના પછી અમે ઉગ્ર આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા માર્ગે બી જશું, કદાચ એવું થશે તો ઉપવાસ ઉપર બી આખી સોસાયટી ઉતરશે. આ બી અમારો ધ્યેય નક્કી છે.
રાજકીય
આ સોસાયટીમાં અમે બેનર બી માર્યું છે કે રાજકીય આગેવાનો કોઈ પ્રવેશ કરવો નહીં, કારણ કે અમારી સમસ્યા સોલ્વ થતી નથી. ચૂંટણી આવે છે, બધા આવે છે, કે ક્યાંથી મેળ પડવાનો છે?
નામ બોલો.
કૈલાસભાઈ પટેલ અને સ્થાનિક રહેવાસી, ગોવિંદા.
ઓકે, શું રજૂઆત છે ને કે બેનર કેમ લગાવવા પડ્યા આજે?
અમારે બેનર એટલા માટે લગાવવા પડ્યા કે અમે બે હજાર ઓગણીસથી નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા હોવા છતાં એમને પાણીનો કોઈ નિકાલ આજ સુધી કોઈ લાયા નથી કે કોઈ આપતા નથી. અમે સોળ તારીખના પણ અરજી આપેલી હતી. લાસ્ટ પ્રાદેશિક કમિશનર કચેરી, મુખ્યમંત્રી, કલેક્ટર ઓફિસ એ રજૂઆત કરેલી હતી, તો પણ હજી સુધી એમનો જવાબ બોબડા તૂતરો આવે છે. ત્યાં જઈએ છીએ તો કોઈક એમ કહે છે કે લગાવી દઈએ છીએ, કનેક્શન જોઈન્ટ આપી દઈએ છીએ, તો કોઈક એમ કહે છે કે હવે નવો પ્લાન્ટ આવે એમાં સેટિંગ કરીએ છીએ. અને અમારા જે કોર્પોરેટર છે એમને અમે વારંવાર રજૂઆત કરવા હોવા છતાં કોઈક કોર્પોરેટર એમ કહે છે કે આ ઝોન મારો નથી લાગતો, કોઈક એમ કહે છે હેડો સેટિંગ કરીએ, કોઈક એમ કહે છે કે તમારો રસ્તો નથી. એટલે શું રસ્તા વગર શું સોસાયટી એની થોડી થાય? અને થઈ હશે તો આ નગરપાલિકાની કોઈ બેદરકારીના કારણે થઈ હશે. એટલે અમે આગામી લોકસભાની ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ અને અમે ટૂંક સમયમાં અમારી સોસાયટીના લેડીઝ, મહિલા, જેન્ટ્સ બધા ભેગા થઈને નગરપાલિકામાં જશો અને આને ઉગ્ર આંદોલન કરશો.
નામ બોલો તમારું.
અમારું નામ વિજય પટેલ.
બે હજાર ઓગણીસથી પાણીનું પાણી માટે ઘણી બધી કાર્યવાહી કરી છતાં પણ નગરપાલિકા અમારી સોસાયટીમાં પાણી પહોંચાડ્યું નથી. એ માટે અમે અત્યારે બધા જ સોસાયટીના તમામે તમામ સભ્યો પાણી માટે આંદોલન કરી રહ્યા છીએ અને અગામા આગામી સમયમાં નગર ચૂંટણીના સમયે પણ અમે કોઈ પણ વોટ આપવા માગતા નથી અમારી સોસાયટીના. અને આજુબાજુ સોસાયટીમાં અમારી સોસાયટીની આકારણી થયેલી છતાં પણ અમને પાણી નહીં આપતા, અને આજુબાજુ સોસાયટીમાં આકારણી નથી થયેલી છતાં પણ એમને લાઇટની, પાણીની તમામે તમામ વ્યવસ્થા છે. તો જો અને ટૂંક સમયમાં અમે આ આંદોલન નગરપાલિકામાં લેડીસો, પુરુષો બધા જ અમે ત્યાં ભૂખ હડતાલ ઉપર ઉતરવા ઉતરવાના છીએ.
નામ બોલો તમારું.
હર્ષાબેન ગામી.